કોંગ્રેસ દ્વારા આરોપ લગાવાયો હતો કે GUJRAT ડ્રગ્સ પ્રવેશદ્વાર છે, જેને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કોંગ્રેસને વળતો જવાબ આપતા કહ્યું કે ડ્રગ્સ એ રાજનીતિનો વિષય નથી, ડ્રગ્સ સામે અભિયાન નહીં જંગ છેડેલો છે. GUJRAT એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા 300 કિલો 1800 કિલો ડ્રગ્સ GUJRAT માં ઘુસાડવાનું નિષ્ફળ બનાવ્યું છે. GUJRAT ની દરિયાઈ સીમા પર ફરી મોટી કાર્યવાહી GUJRAT એટીએસ દ્વારા કરવામાં આવી છે. GUJRAT એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા મધદરિયે મોટું ઓપરેશન પાર પાડ્યું હતું. સંયુક્ત ઓપરેશન કરી 300 કિલો ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. એટીએસ તેમજ કોસ્ટગાર્ડના ઓપરેશન મુદ્દે ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન સામે આવ્યું છે. હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે GUJRAT એટીએસે ખૂબ સારી કામગીરી કરી છે. પાકિસ્તાનથી આવતા ડ્રગ્સને ફરી પકડી પાડવામાં આવ્યું છે. ડ્રગ્સ પકડાયું નથી, પકડ્યું છે. તેમજ ખૂબ મહેનતથી ડ્રગ્સ પકડવામાં આવ્યું છે. તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કોંગ્રેસના નેતાઓને વળતો જવાબ આપ્યો હતો, જેમાં હર્ષભાઈ સંઘવીએ કહ્યું હતું કે ડ્રગ્સ એ રાજનીતિનો વિષય નથી, ડ્રગ્સ સામે અભિયાન નહીં જંગ છેડેલો છે.
GUJRAT એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા પાકિસ્તાનમાંથી ભારતની સીમામાં 300 કિલો 1800 કરોડની કિંમતનો ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ કરવા બદલ હું ભારતીય કોસ્ટગાર્ડ અને GUJRAT એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. GUJRAT પોલીસના આ ચુનિંદા અધિકારીઓ જે ભારત પાકિસ્તાનની દરિયાઈ સીમાઓ પર છેલ્લા અનેક દિવસથી માહિતીના આધારે વોચ ગોઠવીને આ અતિ મહત્વનું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવા બદલ રાજ્યના સૌ નાગરિકો વતી સૌ પોલીસના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ડ્રગ્સ પકડાયું નથી, પકડેલું છે અને એ પકડનાર ભારતીય કોસ્ટગાર્ડ અને GUJRAT એટીએસની ટીમ ખૂબ મહેનત થકી આ ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ભારી તોફાની દરિયામાં આ ગરમીના સમયે અનેક દિવસો સુધી રાત દિવસ આ તોફાની મોજા વચ્ચે આ પાકિસ્તાનીઓની નાપાક હરકતને રોકવામાં આપણને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ દિશાથી એક નહીં પરંતુ અનેક ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડનાર એ બીજું કોઈ નહીં પરંતુ આપણી GUJRAT POLICE છે. હું ફરી એકવાર GUJRAT પોલીસના સૌ અધિકારીઓને, સૌ જવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક આ.
હર્ષભાઈ.